નમસ્કાર દર્શક મિત્રો, હું વિશાલ ભટ્ટ એસ્ટ્રોલોજર. આ વિડીયોમાં આપની સાથે લગ્ન પહેલાં સ્ત્રી પુરુષની જન્મ કુંડળી કેમ મેળવવી જરૂરી છે એની વિશે ચર્ચા કરીશું આપણે. તો ચર્ચા શરૂ કરીએ. તો કેમ મેળવવી જરૂરી છે એના 5 પોઈન્ટ છે. તો પહેલા પોઈન્ટની આપણે ચર્ચા કરીએ, એકમેકનો સ્વભાવ. હવે એકમેકનો સ્વભાવ મળવો ખૂબ જ જરૂરી છે. તો એ લગ્ન પહેલાં વ્યક્તિ બંને અલગ અલગ હોય છે. વ્યક્તિ પોતાના પરિવારમાં અલગ અલગ રીતે રહેતા હોય છે, અલગ અલગ રીતે એની ટેવ હોય છે, અલગ અલગ રીતે પોતાની જવાબદારી નિભાવતા હોય છે. પણ લગ્ન પછી બંને સાથે જોડાવાનું છે. અને લગ્ન પછી બંને સાથે જોડાયા પછી જ્યારે એકબીજા સાથે રહેવાનું હોય છે ત્યારે ખબર પડે છે કે ભાઈ, આનો સ્વભાવ તો આવો છે અને આનો સ્વભાવ તો આવો છે. પણ એ સ્વભાવ જે છે એ મળશે કે નહીં, એકબીજાને બનશે કે નહીં, એ આપણે કુંડળી ઉપરથી જોઈ શકીએ છીએ. ઘણીવાર લગ્ન પહેલાં વ્યક્તિને ખૂબ જ બનતું હોય છે, સગાઈ સુધી સારું બનતું હોય છે, પણ લગ્ન પછી ન બનતું હોવાને કારણે ઘણીવાર મનદુખ થતું હોય છે. તો એના માટે કુંડળી મેળવવી ખૂબ જરૂરી છે. બીજા નંબરની અંદર જે છે એ આરોગ્યનો પ્રશ્ન છે. આરોગ્યમાં એવું છે કે આરોગ્ય તો જ્યારે વ્યક્તિનું લગ્ન પહેલાં સારું હોય છે, ઘણા લોકો એમ કહે છે કે ભાઈ, મારું આરોગ્ય તો ખૂબ સારું હતું, પણ લગ્ન પછી ખબર નહીં મારું કેમ આરોગ્ય બગડી ગયું. પણ લગ્ન પછી આરોગ્ય બગડવાના ઘણા કારણ છે. લાઇફસ્ટાઈલ છે, જવાબદારીઓ છે અને ખાસ કરીને ગ્રહો નક્ષત્રો જ્યારે યોગ્ય ન હોય એકબીજાના ત્યારે પણ આરોગ્ય બગડતું જોવા મળે છે. અને આરોગ્ય બગડવામાં એવું છે કે આરોગ્ય બગડતા વ્યક્તિ દવાઓ લે છે, સારવાર લે છે, તેમ છતાં પણ જ્યારે આરોગ્ય ન સુધરે ત્યારે વ્યક્તિ એકબીજાને દોષ આપે છે કે ભાઈ, તું મારા જીવનમાં આવી કે તું મારા જીવનમાં આવ્યો એટલે મારી સાથે આવું થયું. પણ જો પહેલેથી જ કુંડળી મેળાપ કરી લેવામાં આવે તો આમાંથી આપણે આનો પ્રોબ્લેમ સોલ્વ કરી શકીએ છીએ અથવા આમાંથી મુક્તિ મેળવી શકીએ છીએ. ત્રીજો પ્રોબ્લેમ જે છે એ આવકનો છે. આવક એટલે શું? તો કે આવક જે ઘર ચલાવવા માટે જરૂરી સાધન જે છે, પૈસો છે, નાણાં છે, એ જરૂરી છે. પણ આવક જે છે એ જ્યારે બંને કુટુંબ સામે સામે બેસે, ખાસ કરીને એરેન્જ મેરેજમાં કે લવ મેરેજમાં પણ, જ્યારે બંને કુટુંબ સામે સામે બેઠે ત્યારે એમ કહે છે કે અમારે ખૂબ સારી આવક છે, અમારે ખૂબ સારો ધંધો છે, ડૉક્ટર છે, એન્જિનિયર છે, વકીલ છે, બરોબર, એવું કહેતા હોય છે. પણ લગ્ન પછી કેમ એવું થાય છે? તો લગ્ન પછી ઘણીવાર આવક ઓછી થઈ જાય છે, ઘણીવાર ધંધો નથી ચાલતો, એવું પણ થતું હોય છે. તો એનું કારણ એ છે કે જ્યારે એક વ્યક્તિ છે એ બીજા વ્યક્તિ સાથે જોડાય છે ત્યારે એની સાથે એનું ભાગ્ય પણ જોડાય છે અને આ ભાગ્ય જોડાવાના કારણે બંનેને જે છે એકબીજાની અસર, બંને એકબીજાની અસર હેઠળ આવી જાય છે. ગ્રહ નક્ષત્રો બંનેના એકબીજાની અસર હેઠળ આવી જાય છે. તો આ જોવું પણ જરૂરી છે. ચોથું છે એ જાતીય આવેગ જોવું જરૂરી છે. વ્યક્તિના જાતીય આવેગનો સંતોષ થવો જરૂરી છે. વ્યક્તિ લગ્ન શું કામ કરે છે? શારીરિક અને સામાજિક જરૂરિયાતો નિભાવવા માટે કરે છે. તો શારીરિક જરૂરિયાતોમાં આપણે ઊંડા ઉતરીએ તો ખબર પડે કે વ્યક્તિ જાતીય આવેગો સંતોષ હોવા માટે પણ જરૂરી છે. વ્યક્તિના જાતીય આવેગો ન સંતોષાય ત્યારે એક વ્યક્તિ બીજા વ્યક્તિ પર, પોતાના પાર્ટનર પ્રત્યે તિરસ્કારનો ભાવ જાગે છે અને એને થાય છે કે મારી સાથે યોગ્ય થયું નથી અથવા તો મારા આવકો સંતોષાતા નથી. તો એ જે આવકો જ્યારે ન સંતોષાય ત્યારે પણ વાત કોર્ટ સુધી પહોંચતી હોય છે, છૂટાછેડા સુધી પહોંચતી હોય છે. અને પાંચમી પાંચમો અને છેલ્લો પોઈન્ટ જે છે એ છે આયુષ્ય. આયુષ્ય જોવું પણ ખૂબ જ જરૂરી છે. જ્યારે લગ્ન પહેલાં કુંડલીની અંદર ચેક કરી લેવામાં આવે કે બંનેમાંથી એક પણ વ્યક્તિ અલ્પાયુ તો નથી ને, વર કે કન્યા અલ્પાયુ તો નથી ને, તો આપણને ખબર પડે કે એની સાથે મેરેજ કરવા જેવા છે કે નહીં. જ્યારે વ્યક્તિ લગ્ન કર્યા, લગ્ન પહેલાં કુંડલી મેળવ્યા વગર પણ લગ્ન કરી નાખે, કુંડલી મેળવ્યા વગર લગ્ન કરી નાખે અને પછી જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય, એટલે વર કે કન્યામાંથી કોઈ પણ એકનું મૃત્યુ થાય ત્યારે વિધુર કે વિધવા બનવાનો યોગ થાય છે. અને આવા યોગો ઘણા વ્યક્તિની કુંડલીમાં હોય છે. અને પછી એને એમ થાય છે કે ના, આ તો મારું લગ્ન જીવન બગડ્યું. પણ ખરેખર લગ્ન જીવન નહીં, તમારો જન્મ જ બગડ્યો છે એવું થાય છે, એવું આની ઉપરથી સંશોધિત થાય છે. અને ઘણા લોકો તો તળપદી ભાષામાં અને સાદી ભાષામાં કહે છે કે આનો તો ભાવ બગડ્યો. તો આવું જ્યારે થતું હોય છે, પણ મોટાભાગના લોકો આવું કરતા નથી. એ લોકો એવું વિચારે છે કે નહીં, એ લોકો બાહ્ય આકર્ષણોને વધારે મહત્વ આપે છે, એટલે કે રંગ, રૂપ અને પૈસો એ જ વસ્તુ જુએ છે. ભાઈ, છોકરી સુંદર તો છે ને, છોકરો હેન્ડસમ તો છે ને, વ્યક્તિને પૈસાદાર તો છે ને, અમારી પાસે પૈસો છે ને, બસ. પણ પૈસાથી બધા પ્રશ્નો સોલ્વ થતા નથી. કુંડલી મેળાપકથી તો આપણે બધું જાણી શકીએ છીએ. જ્યારે ભવિષ્યમાં બનવાની ઘટનાનો જાણ તમને અગાઉથી જ થઈ જાય તો તમે સચેત થઈ જાઓ છો, એલર્ટ થઈ જાઓ છો અને એની ઉપર તમે કામ કરવા માંડો છો. તો આવું ત્યારે કોઈ પણ વ્યક્તિ લગ્ન કરે તે પહેલાં મારી સલાહ છે કે કુંડલી મેળાપ કરવી ખૂબ જ જરૂરી છે. અને મારું એવું કહેવું નથી કે લોકો લગ્ન પહેલાં કુંડલી મેળવવાથી 100% તમે સુરક્ષિત જ થઈ જશો, પણ તમને ભવિષ્યનો ખ્યાલ તો આવશે જ. અને પૂર્વજન્મના કર્મના આધારે વ્યક્તિને, દરેક વ્યક્તિની કુંડલીમાં કાંક ને કાંક તો પ્રોબ્લેમ હોય જ છે. પણ મંત્ર જાપ, દાન, જપ, ધાર્મિક ઉપાયો વગેરે દ્વારા શ્રદ્ધા અને ભક્તિથી જો આ ઉપાયો કરવામાં આવે તો રિઝલ્ટ ચોક્કસપણે 100% મળે છે, એ વાતની હું ખાતરી આપી શકું છું. અને પછી લગ્ન જીવન આનંદિત પૂર્વક તમે વિતાવી શકો છો. તો મારી તમને વિનંતી છે કે લગ્ન કરતાં પહેલાં સ્ત્રી પુરુષ એટલે વર ને કન્યા જન્મકુંડલી મેળવે એ ખાસ વિનંતી છે. આ વિડીયોમાં આટલું. આપણે ઉપાયોની ચર્ચા પછી ક્યારેક વિડીયોમાં કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા સગા સંબંધીઓ સાથે વિડીયોને શેર કરી દેજો. નમસ્કાર.